હેલો મિત્રો, આપણે વાત કરીશું સુવિચારની. સુવિચાર: ભૂખ્યાને ભોજન તે જ સાચી પ્રભુ સેવા છે. જે તમને સાવચેત કરે તે તમારો સાચો મિત્ર છે. પ્રેમ, દયા અને કરુણા વગર સાચો માનવી બનવું મુશ્કેલ છે. જે નામ વગરના કામ કરે છે તેને દુનિયા યાદ કરે છે. ખટાશ દૂધને ફાડી નાખે છે. ખુશામત મનુષ્યને ખતમ કરે છે. શુદ્ધિ વધે તેવી કેળવણી તો માતા જ આપી શકે. જય માતાજી.